જય માતાજી ડાયરા ને અત્યારે આવ્યો છું વાંકાનેર ટીંબડી, આપણે પ્રવીણભાઈ વાઘેલા. બહુ સારી ભેમો થયું અને લેવે છે કરે તો મેં કીધું બનાવી. તમારો નંબર આપી દો.
97266 45168.
રેડી. કેટલોક માલ છે અટાણે બધો?
35-40 જેવો હે.
બધો સેલિંગ માટે?
હા.
બહુ અતિ સારી ભેમો છે. આની ડિટેલ આપી દો.
એક મહિનાની કાચી.
બરાબર.
દૂધ 11-12 કિલો આપે વ્યાય એક.
11-12 કિલો લીટર નહીં?
હા. કાંટે ચડાવી લેવાનું.
બરાબર. અને કિંમત શું કયો?
કિંમત 7.5 લાખ રૂપિયા.
બરાબર. હાઈટ ગજાની પૂરી. તમારી હાઈટ કેટલી હશે?
પૂરે પૂરી. મારી હાઈટ છે 5.75 જેવી.
5.75 જેવી. ભેંની અડીને ઊભો તો ભેં હાવ બચું દેખાય, ભેં પાસે તમે બચું દેખાવ એમ.
હા હા.
ચામડી એટલે સાવ આછી. બહુ વજનવાળી ભેં. આખી ભેં એક ફ્રેમમાં નથી આવતી, ભેગી ફેરવવું પડે હાઈટ. આનું શું કયો?
આનું હાજરમાં 9 લીટર દૂધ છે.
બરાબર.
4 મહિનાની ગાભણ.
ગાપની જવાબદારી.
જવાબદારી.
અને કિંમત?
કિંમત 4.5 લાખ.
4.5 લાખ. બહુ છે લંબાઈમાં પૂરી ભેં. આ બાકી રૂપનો કટકો છે. હાલ બેટા, આનું શું કયો?
આના 5.5.
5.5 લાખ.
એક મહિનાની કાચી.
હા, વેતર બોલીને
વેતર ત્રીજું. એને ત્રીજું, આ ત્રીજું.
એના પછીની ત્રણે ત્રણ ત્રીજા વેતરની છે.
હા હા,
આ ક્યાંની ખરીદી?
આપણી જ છે.
ઘરની.
હા.
કેટલી કીધી ત્યાંની કિંમત?
5.5.
5.5.
આમાં 11-12 કિલો દૂધ.
11-12 કિલો દૂધ.
હા, એક મહિનાની કાચી.
પેટ આચાની જવાબદારી.
જવાબદારી જવાબદારી.
મસ્ત.
આ એક જ વેતર વિયાણી. બીજું વેતર 8 મહિનાનો ગાભ.
બીજું વેતન 8 મહિનાનો ગાભ.
બે ટાણા 4-4 લીટર દૂધ.
બરાબર.
જવાબદારી ગાભની.
હા, જરાક જેટલું મોટું છે હાવ.
આની કિંમત
5.5.
5.5. એમાં ફેરફાર થાય?
હા, સામે જો આવે રૂબરૂ તો થઈ જાય.
બહુ ચોખ્ખી. ઓલિયું લઈ લે. પાડો એવો રાખ્યો પ્રવીણભાઈ, કઈ ઘટે નહીં એવો. પણ એ સેલિંગ માટે નથી ને, એ સેલ માટે નથી, ઘરનો જ છે ને, રાખવાનો છે એટલે
ના, ઘરનો જ પાડો રાખવાનો. ચાલો.
છોડવાનું નહીં ને ભેવાનું.
ના,
પાછળ ખાડો છે એમાં પડી હોય પાણીમાં કા,
હા, ઘરે ને ઘરે રાખવાની.
બરાબર છે. હા, મસ્ત વસ્તુ છે. હાલ બેટા, બહુ સારું જનાવર. આની કિંમત શું કયો?
આને 6 મહિનાનો ગાભ છે, 2.5 લાખ રૂપિયા.
2.5 લાખ રૂપિયા કમ્પ્લીટ. બહુ સારી છે. તમે હાઈએસ્ટ અત્યાર સુધીમાં કેટલાની ભેં વેચી? હા, અહીંયા.
અમે 3.5, 4, 4.5ની.
હા, એવી ભેં વેચાણ થાય ને તમારે?
હા,
બહારનો વેપારી વધારે ને?
વધારે આવે.
ધુલિયા, પૂના, નડિયાદ.
ધુલિયાવાળા ભાવ આપે. આનું
એ બે ટાણા દોવા દે, 5-5 લીટર દૂધ છે. એના 2.5 લાખ રૂપિયા.
2.5 લાખ. આમ ભેગેથી કોઈ લે જોટો કે તો એમાં ડિસ્કાઉન્ટ વધારે આપો.
હા, થઈ જાય, થઈ જાય.
કેમ કે અમુક દૂર હોય તો એને એકમાં પોહાય નહીં.
આ બીજું વેતર, 8 મહિનાનો ગાભ.
ભાડું વધી જાય.
બીડીની જુડીનું માપ છે શિંગડામાં વચ્ચે, એટલી જ.
બીજું વેતર, 8 મહિનાનો ગાભ,
કિંમત શું કયો?
7.5.
7.5 લાખ.
અરે બસ.
બહુ સારી વસ્તુ. અને પાડિયું વેચવાનું નહીં ને?
ના, નહીં વેચવાની.
આ ભેગું સ્વિમિંગ પુલ. આ નંગ તૈયાર થાય કા?
હા હા.
થોડુંક બ્લર થઈ જાય છે પણ હવે બહુ વસ્તુ સારી થાય હોય. એની માં છે હાજરમાં તમારી પાસે?
હે, ના, નથી.
આ બધું બાખડ માલ છે. આની શું કિંમત કયો તમે?
કેની આની?
હા.
3.5 લાખ રૂપિયા.
ગાભણી વિયાણી?
ગાભણી.
ગાભણી છે.
5 મહિનાનો ગાભ.
વેતર?
વેતર આ બીજું વ્યાય છે. પેલા વેતરમાં 10 કિલો દૂધ હતું.
બહુ સારું કહેવાય. આ શિંગડાના પટ્ટા અને હવે બધું થોડુંક ઓછું થવા માંડ્યું. બાપ કરી બાપ. આનું શું કયો?
2.5 લાખ રૂપિયા.
2.5 લાખ.
7 મહિનાનો ગાભ, પેલું જ વેતર.
7 મહિનાનો ગાભ, પેલું વેતર. અને પ્રવીણભાઈ બધી ભેહું જવાબદારીથી જ આપે.
જવાબદારી, જવાબદારી ટોટલ.
ટોટલ ભેહું જવાબદારીથી આપે.
હા,
કિંમતથી છેતરાવ, ભેંથી ન છેતરાવ.
ભેંથી નહીં છેતરવાનું. અને 4 મહિનાનો ગાભ છે. બીજું વેતર, એક વેતર વિયાણી.
બરાબર.
9-10 લીટર દૂધ આમાં.
કિંમત કેટલી કીધી?
3.5 લાખ રૂપિયા.
3.5. આની?
એના 2.51.
કોઈને દીવા મૂકવા હોય તો.
હા, દીવા મૂકવા હોય તો. દૂધમાં આ વસ્તુ સારી. આ બીજું વેતર વ્યાય છે.
કિંમત?
2.51.
2.51.
આમાં હાજરમાં 4-4.5 લીટર દૂધ છે. 7 મહિનાનો ગાભ છે. પેલું જ વેતર વિયાણી.
વસ્તુ સારી. આની આપી દે ડિટેલ.
એનું કીધું
કિંમત કેટલી કીધી?
કિંમત 3.5.
હા, બહુ હાઈટ ગજાની આ.
અરે
આની આપી દે ડિટેલ.
આ બે દાંતની ખડેલી છે, હજી થઈ નથી.
બે જાતે થઈ.
હા હા, એમ જ છે.
આ રાખવાના છે?
હા, રાખવાની.
બહુ સારા જનાવર છે બધા. આ થોડીક મોરી પડી ગઈ કે નહીં? આ લીધેલ ને?
હે ના, ઘરની જ છે આ.
આ આની આપી દો ડિટેલ.
આ એક મહિનાની કાચી. ત્યાં એટલે 11 લીટર દૂધ, શેઠ આચારની જવાબદારી.
પરફેક્ટ ભેંસ, કોઈ ખામી નથી એમ.
હાઈટ નહીં, પોચા હાવ.
હા હા, હા, પોચા છે.
અડો ગમે એમ. હાવ પોચા.
ઘણી ભેહુંને એ ટાઈપની ગાંઠું થાય.
હા.
આની આપી દે માહિતી.
અને 7 મહિનાનો ગાભ, 5-5 લીટર દૂધ,
ને કિંમત 3.5.
3.5.
ટૂંકમાં લાસ્ટ ભાવ 3.5 છે. 3.5 થી શરૂઆત થાય ને એમ.
હા.
આની ડિટેલ આપી દો.
અને 8 મહિનાનો ગાભ છે. 10-11 કિલો દૂધ આપે વ્યાય એટલે.
બરાબર. ને કિંમત કહેતા જાજો.
3.5.
3.5.
કિંમતમાં પછી સામે રૂબરૂ ઉભા રહીએ, ફેરફાર થઈ જાય, ડેરીમાં જાય.
હા, એ તો પછી આટલા લગવા કઈ ભરી લેવા મરી જાય. ના, આજુબાજુ હોય તો વાંધો ના આવે. આ થોડોક છેટો થઈ જાય ને.
હા.
આની ડિટેલ આપી દો.
એને 6 મહિનાનો ગાભ, બે ટાણા દોવા દે, 7-7 લીટર દૂધ, કિંમત 3 લાખ રૂપિયા.
રેડી. 3 થી શરૂઆત થાય, છેક 7.5 સુધીની મળે.
હા.